ખાસ કરીને આદિવાસી સમાજનું બાળક ભણી ગણીને આગળ વધી શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના 2010થી શરૂ હતી અને તેમાં કેન્દ્ર સરકાર દ્વારા 75% ગ્રાન્ટ આપવામાં આવતી, રાજ્ય સરકાર દ્વારા 25% ગ્રાન્ટ આપવામાં આવતી હતી. આપણે જાણીએ છીએ કે કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 30 વર્ષથી છે અને ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના બાળકો ભણી ગણીને આગળ વધી શકતા હતા એને માટે આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી, જેમાં ખાસ કરીને ડિપ્લોમા, ડિગ્રી કે નર્સિંગ જેવા કોર્સ કરી શકે એટલા માટે આ શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી. પરંતુ સરકાર દ્વારા 28/10/2024ના રોજ એક પરિપત્ર કરી અને આ જે કહી શકાય કે શિષ્યવૃત્તિ હતી એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી દીધી છે. અને સરકારનો જે આ તુગલકી જે ફરમાન છે, તુગલકી ફરમાનને કારણે જોવા જઈએ તો 50થી 60 હજાર વિદ્યાર્થીઓને નુકસાન થઈ રહ્યું છે. અને આ પાલનપુર ખાતે એટલા માટે આજે આવ્યા છીએ કે સૌથી વધારે આદિવાસી સમાજના જો બાળકો ભણતા હોય તો બનાસકાંઠામાંથી 20,000 જેટલા બાળકો છે જે આ શિષ્યવૃત્તિથી વંચિત રહ્યા છે અને શિષ્યવૃત્તિથી વંચિત રહ્યા છે એટલા માટે શિક્ષણથી પણ વંચિત રહ્યા છે અને ભવિષ્યમાં શિક્ષણથી વંચિત ન રહે, શિષ્યવૃત્તિથી વંચિત ન રહે એટલા માટે આજે પાલનપુર ખાતે અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. જો આવનાર દિવસની અંદર આ માંગણી અમારી સ્વીકારવામાં નહીં આવે તો આજ આદિજાતિ કચેરી જે અહીંયા ઉપસ્થિત છે એ આદિજાતિ કચેરીને અમે તાળાબંધી કરીશું અને આવનાર દિવસોની અંદર જે ગાંધીનગર ખાતે જે કહી શકાય કે બિરસા મુંડા કચેરી છે, બિરસા મુંડા કચેરી ખાતે પણ અમે આનાથી પણ ઉગ્ર આંદોલન કરીશું. આવનાર દિવસોની અંદર જે આ શિષ્યવૃત્તિ જે યોજના છે એ જે મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ બંધ કરી છે અને જે આ કહી શકાય કે અગડત મનગઢત જે નિયમ અત્યારે લાવી છે સરકાર, એના કારણે હજારો વિદ્યાર્થીઓને નુકસાન થઈ રહ્યું છે. અને આ જે 500 કરોડ રૂપિયા, 500થી 600 કરોડ રૂપિયા જે છે એ સરકાર તાઇફાઓમાં વાપરી રહી છે, જે ખરેખર આદિવાસી સમાજના બાળકોના ઉત્થાન માટે વાપરવાના હતા. એ તમામ પૈસા સરકાર ક્યાંક ને ક્યાંક જાણી જોઈને જે પોતાના કાર્યક્રમો કરવાના છે, પોતાના જે તાઇફાઓ કરવાના છે, એ પોતાના તાઇફાઓમાં ક્યાંક ને ક્યાંક આ જે પૈસા છે એ વાપરી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.